કચ્છ જિલ્લા સમાહર્તા અમિત અરોડા સાહેબના માર્ગદર્શન હેઠળ ધોરડો રોડ ટુ હેવન અને ધોળાવીરા ખાતે રણોત્સવ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત સ્વચ્છતા જાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવેલ છે. તે અંતર્ગત જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા શિક્ષણાધિકારી કચેરી, એનજીઓ અને શાળાઓના સહયોગ દ્વારા ધોરડો ગામથી ટેન્ટ સિટી સુધી ધોરડો પ્રાથમિક અને માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત જાગૃતિ માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોરેવલી હાઈસ્કૂલના એનએસએસ યુનિટના વિદ્યાર્થીઓ અને રામકૃષ્ણ સેવા મંડળ ટ્રસ્ટ બિદડા પણ આ રેલીમાં જોડાયું હતું. ગામના અગ્રણી મિયા હુસેન, જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમાર, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી નિરીક્ષક વનિતાબેન મહિડા તેમજ ગામના અગ્રણીઓએ રેલીને લીલી ઝંડી આપી હતી. આ રેલીને સફળ બનાવવા માટે સીઆરસી કોઓર્ડિનેટ પ્રસાદ મુકેશ પરમાર, ધર્મેન્દ્રભાઈ તથા ત્રણેય શાળાના આચાર્યોએ વ્યવસ્થા સંભાળી હતી. પ્રાંત અધિકારી શ્રી અનિલ યાદવ જોડાયા હતા. સત્તર જેટલી અલગ અલગ સંસ્થાઓ સ્વૈચ્છિક રીતે આ ઉમદા કાર્યમાં જોડાઈ છે. આ તમામ સંસ્થાઓ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ, જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા શિક્ષણાધિકારી કચેરી સાથે જોડાઈને આ રણોત્સવમાં એક બાર બે હજાર ચોવીસથી તારીખ અઠ્યાવીસ બે બે હજાર પચીસ દરમિયાન સ્વચ્છતા અંતર્ગત અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ કરી ગામ લોકોમાં તથા દેશ વિદેશના પ્રવાસીઓમાં સ્વચ્છતા અંગેની જાગૃતિ ફેલાવવાનું કાર્ય કરશે. આ કાર્યક્રમને સફળ બનાવવા આશીષ રાવલ, પ્રદીપ યાદવ, રમીઝ ખાન, ભાવેશભાઈ ઉપાધ્યાય જોડાયા હતા.